નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ બોટાદમાં વીએચપી બજરંગ દળ દ્વારા અસામાજિક તત્વોને લઈને થતી હેરાનગતિને મામલે પ્રાંત અધિકારીને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે લેખિત રજૂઆત કરાઈ હતી. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે કરેલી લેખિત ફરિયાદ બાદ પણ પ્રશાસન દ્વારા કોઈપણ કાર્યવાહી ન કરતા વીએચપીએ ફરિયાદ કરી હતી. વીએચપીના જિલ્લા પ્રમુખ સતુભા દાંદલે પ્રશાસન પર નબળી કામગીરી સહિત ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. નબળી કામગીરી સહિત બોટાદ શહેરની મુખ્ય માર્કેટમાં હેરાનગતિના આક્ષેપ લગાવાયા હતા. બોટાદ શહેરની મુખ્ય માર્કેટમાં હેરાનગતિ ઉપરાંત વિધર્મીઓ બેન દીકરીઓને હેરાન કરતા હોવાના આક્ષેપ પણ કર્યા હતા. શહેરના શાક માર્કેટ જ્યોતિગ્રામ સર્કલમાં અસામાજિક તત્વો બહેન દીકરીઓને હેરાન કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. હિન્દુ પર છ થી બાર મહિના દરમિયાન દસ જેટલી એફઆઈઆર થયાની પણ મીડિયા સમક્ષ રજૂઆત કરાઈ છે. તદુપરાંત નાગલપર દરવાજામાં મુખ્ય શાક માર્કેટમાં દુકાનો આગળ લારી મૂકી વેપારીઓ દાદાગીરી કરતા હોવાનો પણ ગેરકાયદેસર રીતે માંસ મટન વેચનાર સામે કામગીરી ન થતી હોવાનો પણ આક્ષેપ થયો હતો. આ સમગ્ર મામલે વીએચપીએ બોટાદ પ્રાંત અધિકારીને આવેદન આપી કાર્યવાહીની માંગ કરી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનપત્ર અન્વયે એમણે જે જે રજૂઆતો કરેલી છે એ રજૂઆતો પૈકી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા અમને જણાવેલ છે. આ બાબતની અરજી અમે ધ્યાને લીધી છે, ગંભીરતાથી લીધી છે અને આ અરજી બાબતે કાર્યવાહી કરવા માટે અમે પોલીસ વિભાગ તરફ પણ મોકલી આપેલી છે. વધુમાં જે નોનવેજની લારીઓ અને મટનનો વ્યાપાર આ બાબતની જે પણ રજૂઆતો અમને મળેલી છે આ બાબતે નગરપાલિકા દ્વારા તપાસ કરાવી અને આ બાબતે આગામી સમયમાં અમે કાર્યવાહી હાથ ધરીશું. આ નંબર વગરની રિક્ષાઓ, વાહનો આ બાબતની પણ અંદર રજૂઆત કરવામાં આવેલી છે. આ બાબતે માનનીય જિલ્લા એસપી સાહેબ તરફ અમે આ અરજી કાર્યવાહી અર્થે પણ મોકલી આપેલી છે.
અમે અગાઉ ઓગણત્રીસ તારીખે પ્રાંત સાહેબને એક અરજી કરેલ હતી કે બોટાદમાં કાયદો વ્યવસ્થા પ્રશાસનની કામગીરી નબળી પડતી હોય એવું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને લાગી રહ્યું છે, કારણ કે માર્કેટમાં અસામાજિક તત્વો વિધર્મીઓ દ્વારા ખુલ્લેઆમ હુમલા કરવામાં આવે છે. વેપારી આજે બજારમાંથી નીકળતો થઈ ગયો છે. હિન્દુ સમાજ ઉપર વારંવાર શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? છ બાર મહિનામાં ઓછામાં ઓછી દસ એફઆરઆર થઈ છે, જે હિન્દુ સમાજ માટે સામૂહિક વિધર્મીઓ દ્વારા હુમલા કરવામાં આવે છે. આજે બેન દીકરી સલામત નથી માર્કેટમાં. બેન દીકરી નીકળે તો દ્વિભાષી શબ્દોમાં બોલવામાં આવે છે, જે આપણે અહીંયા હું મીડિયા સમક્ષ બોલી ન શકું એવી ભાષા. વટાણા હોય, રીંગ હોય, એનો હાથમાં રાખી અને એની ઉપર ઘા કરવામાં આવે છે.
તો આવું આપણે ક્યાં લગીને ચલાવી લઈશું? જો આના માટે અવાજ ઉઠાવવામાં નહીં આવે તો આપણે કાયર ગણાવીએ એવું મને લાગી રહ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આજ મીડિયા સમક્ષ ખુલ્લું આવી અને અમે પ્રાંત સાહેબને અરજી કરેલી હતી, એનો અમને જવાબ ન મળતા પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા, તો અમે ઓનલાઈન કેન્દ્ર સરકારમાં અરજી કરી છે. આગામી દિવસોમાં જો આનો કાંઈ ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. એમ છતાં પણ જો આમાં કાંઈ ઉકેલ નહીં આવે તો અમે બોટાદ બંધનું એલાન કરવાની અમારી ફરજ પડશે અને આ હવે સાખી લેવામાં નહીં આવે. હિન્દુ સમાજ જાગૃત થઈ ગયો છે. અત્યારે બોટાદની પરિસ્થિતિ રણીધણી વગરની થઈ ગઈ છે. કોઈ હું એમ માનું છું કે અત્યારે સરમુખત્યાર સ્થાયી અધિકારી શાસન હોય ને, મને એવું લાગી રહ્યું છે, ન મારે કહેવું પડે છતાં કહેવું પડે છે કે લોકોના પ્રશ્નોને જો જિલ્લા અધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદના રજૂઆત કરતો હોઉં, અઢારે વરણ હિન્દુ સમાજ અમારી સાથે છે, છતાં અમારી વાત સાંભળવામાં નથી આવતી, તો નાના માણસનું શું થતું હશે એ આપ સહજ જાણી શકો છો. અને હું તો એમ કહું છું કે રેલવે સ્ટેશન, શાક માર્કેટ, નાગલપર દરવાજા, જ્યોતિગ્રામ સર્કલ, પાળિયાદ રોડ, જ્યાં અસામાજિક તત્વો બેફામ બોટાદમાં જે વહીવટ થઈ રહ્યા છે એ બધા લોકોની સમક્ષ છે અને લોકો બોલી નથી શકતા. અત્યારે કાયદો ને વ્યવસ્થામાં તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોય એવું મને લાગી રહ્યું છે. અને એક જ અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે ઉચ્ચ કક્ષાએથી આની તપાસ થવી જોઈએ અને જે આમાં ખરેખર જે ગુનેગાર છે એને સજા થવી જોઈએ અને આવું બીજી વાર કોઈને ન થાય એ માટે અમારા પ્રયત્નો છે. હવે કાયદો ને વ્યવસ્થામાં તો કડક અધિકારી અથવા ઉપરથી સૂચના મળે કે જે હપ્તાખોરી ચાલે છે એ દૂષણ ડામવું પડે, બરોબર. અધિકારી સારા હોય છે પણ નીચેના માણસો કામ ન કરે તો આજ તમે માર્કેટમાં જોઈ શકો છો, વિધર્મીઓ દ્વારા રોડ વચમાં લારીઓ ઊભી રાખવામાં આવે છે, બરોબર. તો એ બધી આપણે લેવડાવવી પડે, પ્રાંત સાહેબને સૂચના આપવી પડે કે ભાઈ નગરપાલિકામાં જે વચમાં નડતા હોય એ કેબિનો છે, લારીઓ છે, જે હોય, આપણે એવું નથી કહેતા કે વિધર્મીઓ, પણ જે આમાં ગુનેગાર હોય એને સજા થવી પડે અને એક ભયમુક્ત વાતાવરણમાં વેપારી ધંધો કરી શકે એવું વાતાવરણ ઊભું થવું પડે. રિક્ષાઓ તમે અહીંયા રેલવે સ્ટેશન જોઈ શકો છો, લગભગ પાંચસોથી હજારની સંખ્યામાં રિક્ષાઓ છે, જેના કોઈ પાસે કાગળિયા નથી. વીસ વીસ હજારમાં, ત્રીસ ત્રીસ હજારમાં રિક્ષાઓ લાવી અને બેફામ રિક્ષાઓ ચલાવે છે. એ તમે જોઈ શકો, એક્સિડન્ટ થયા છે, માણસો મરી ગયેલા છે, એના ઓન પેપર બધા છે. આ આ કોઈ ખાલી કહેવાની વાત નથી, બરોબર. અને માંસ મટનના હાટડા ખુલ્લેઆમ વેચાય છે જાહેર સ્થળો ઉપર, એમાં એકયની પરમિશન નથી. તો એ પણ આપણે પ્રાંત સાહેબને રજૂઆત કરી છે, નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી છે. તો એનો પણ કાયદેસર હોય એનું ચાલવા દો, બિનકાયદેસર હોય એની માહે કાયદેસરની કાર્યવાહી કરો અને આ રિક્ષાઓ છે એને પૂરી દો.
બોટાદ શાક માર્કેટ વિસ્તારમાં અત્યારે ટ્રાફિકની સમસ્યા, ખૂબ અગત્યની છે કે ભાઈ ટ્રાફિક હલ થાય તો આજુબાજુના બાવન ગામનું આ બોટાદ શાક માર્કેટ વિસ્તારમાં હટાણું છે, તો ટ્રાફિક મોટા પ્રમાણમાં થાય છે. બધા લોકો ખરીદી કરવા માટે આવે તો મોટા પ્રમાણમાં બહેનો દીકરીઓ શાક માર્કેટની અંદર ખરીદી કરવા માટે આવતી હોય તો જ્યાં ત્યાં વચ્ચે આડેધડ પાર્કિંગ કરે છે, પછી લારી ઊભી રાખે છે, જેના હિસાબે હાલવા ચાલવામાં ખરીદી કરવા માટે બહેનોને અને દીકરીઓને અડચણરૂપ થાય છે. તો એ ટ્રાફિકની વચ્ચેથી નીકળવું તો બહેન દીકરીઓની સલામતી નથી, છેડતી અને તેના દ્વિભાષી શબ્દો દ્વારા તેને અપમાનિત અને ચેનચાળા કરવામાં આવે છે, તો બહેનો દીકરીઓની સલામતી નથી. અને ટ્રાફિકની સમસ્યાના હિસાબે જે વ્યક્તિને પાંચ મિનિટનું દસ મિનિટનું કામ હોય તો એને આજે બે કલાક જેટલો સમય થઈ જાય. આ ખરેખર બોટાદના દરેક નાગરિકની સમસ્યા છે, ખાલી વિશ્વ હિન્દુ પરિષદની સમસ્યા નથી. પણ વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળે જે આ મુદ્દો ઉપાડીને જે રજૂઆત કરી છે એ સોએ સો ટકા યોગ્ય છે. તો જેથી કરીને આ પ્રશ્ન છે એ પ્રશાસનને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે માર્કેટ વિસ્તારમાં અને આજુબાજુના વિસ્તારમાં જે ટ્રાફિક છે તો ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે પ્રશાસન વધારે.
આગળ વાત કરીએ તો પાટણના રાધનપુર શહેરમાં આવેલ રવિધામ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી દુર્ગંધ મારતા દૂષિત પાણીથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. અહીંયા આવેલા મસ્જિદવાળી શેરીમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતાં સ્થાનિકોમાં રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક લોકોએ રાધનપુર નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર પીવાનું શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ સાબિત થયું છે અને રોજિંદા વપરાશ માટે દૂષિત પાણીનો ઉપયોગ કરવા સ્થાનિકો મજબૂર બન્યા છે, જેને લઈને સ્થાનિકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર? નગરપાલિકા વાળા કોઈ જવાબ આપતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે? અને બે મહિનાથી નહીં, બાર મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમે શિકાયત કરતા નહીં, બરોબર? રવિધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત, અમે પછી કોઈ બેસું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે અમે જાશું બધાય.
આ આ લગભગ આ છેલ્લું આ આ પાણી આ લગભગ આ બાર મહિનાથી આ જ પ્રોબ્લેમ છે, બરાબર. છતાંય અમે અરજીઓ લખી, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ પાણીની ગટરો બધી તમામ ભરેલી પડી છે, બરાબર. આજ દિન સુધી આજ સુધી એમને કોઈ નિકાલ અમારો કર્યો નથી અને આવે છે તો એ ખાડા કરી અને લોકો જતા રહ્યા, બરાબર, મજૂરને મૂકીને. અને આજ સુધી એમને લોકો અમારું કોઈ સાંભળ્યું નથી. તો અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અમારી વિનંતી છે કે આ ગટર લાઈન અમને રોડ ઉપર કાઢી આલે, બરાબર, અને અમારું પાણી બહાર કાઢવું જોઈએ. અને આ ગટરની લાઈન જે અત્યારે ભરેલી પડી છે એ પાણી એની અંદર જાય છે અને એનું પાણી અમારા છોકરા બાળકો પીવે અને કાલે બીમાર થશે તો એની જિમ્મેદારી તમારી રહેશે. કાલે કાલે અમારા બાળકો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે તો અમે વારંવાર રજૂઆત કરી છતાં તમે સાંભળ્યું નથી, તો અમારા બાળકો બીમાર પડશે કે નાના કે મોટા કોઈ બી એમને હવે જો દાખલ કરવામાં આવશે તો તમારા ઉપર આ શિકાયત આવશે, બરાબર. અમને કહેતા નહીં કે આ બધી પબ્લિક ત્યાં તમારા પાસે આવશે કે તમને ભાઈ શિકાયત કરી દે, અમે રજૂઆત કરી છતાં અમારું કોઈ સાંભળ્યું નથી. અત્યારે આ તંત્ર બહુ એવું ખરાબ થઈ ગયું છે અને આજે અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અમે નાની મોટી રજૂઆતો કરીએ પણ આ ગટરનો અમને આ જલ્દ સે જલ્દ તાત્કાલિક અમને નિકાલ કરીએ તો રોડ સુધી અમને આ ગટર જીસીબીથી ખોદીને અમને લાઈન અમારી પહોંચાડી આલે, બરાબર. ઠેઠ રોડ સુધી અમને પાણીનો નિકાલ કરી આલે તો જ અમારું આ પાણી ચોખ્ખું આવશે ને ત્યાં સુધી અમારું પાણી ચોખ્ખું આવશે નહીં. આવી મારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને કે જલ્દ સે જલ્દ અમારા જલ્દી કરે કે આ પબ્લિક અમારી રવિધામ વિસ્તારની બધે મરી જશે આવું પાણી.
એકલી ગટરનું પાણી આવે છે, બરોબર. બાર મહિનેથી અમે ત્રણ કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે ત્રણથી ચાર વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં દસ વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાડા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?
પવિત્ર નર્મદા નદીની આજે નર્મદા જયંતિ છે. આ પર્વ નિમિત્તે નર્મદા જિલ્લાના માંગરોળ ગામમાં નર્મદા મૈયાને ચારસો મીટર એટલે કે લગભગ અગિયારસો ફૂટ લાંબી સાડી અર્પણ કરીને નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભેગા થઈને સમગ્ર ગામમાં શોભાયાત્રા કાઢી મહાપ્રસાદી કરીને નર્મદા મૈયાને અગિયારસો ફૂટ લાંબી સાડી અર્પણ કરી હતી. એકબીજાના હાથની મદદથી નર્મદા મૈયાને સાડી અર્પણ કરવામાં આવી હતી. ત્યારે નર્મદા મૈયાને અગિયારસો ફૂટ જેટલી લાંબી સાડી અર્પણ કરવા હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે માં નર્મદાની જયંતિનો દિવસ છે અને આ પાવન પર્વ પર હાલ કહી શકાય કે નર્મદા વાસીઓએ ખાસ કરીને માં નર્મદાની પૂજા અર્ચન ધામધૂમથી કરી રહ્યા છે. હાલ આપણે છે નર્મદા જિલ્લાના માંગરોળ ગામે. આ એ જ ગામ છે જે નર્મદા નદીમાં પૂરના કારણે આખું ગામ બેટમાં ફેરવાયું હતું, પરંતુ આજે આજે જે માં નર્મદાનો પાવન પર્વ છે નર્મદા જયંતિ, ત્યારે આખું ગામ કહી શકાય કે નર્મદા જયંતિની ઉજવણી કરી રહ્યું છે. તમે દ્રશ્યમાં હાલ જોઈ શકો છો કે અગિયારસો ફૂટ લાંબી માતાજીની આ ચુંદડી ઓઢાવવામાં આવી છે. નદીની એક પારથી પેલે પાર પહોંચે તેવી ચુંદડી આ માતાજીને ઓઢાવવામાં આવી છે અને આખું ગામ હાલ કહી શકાય કે મા નર્મદાની પૂજા અર્ચનામાં જોડાયું છે. આપણી સાથે ગ્રામજનો છે, આપણે એમની સાથે વાત કરીશું. આજે મા નર્મદાની જયંતિનો દિવસ છે, આપણે કઈ રીતે ઉજવવામાં આવ્યો છે?
આજરોજ નર્મદા જિલ્લાની અંદર માંગરોળ મુકામે નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. આ નર્મદા જયંતિની ઉજવણી નિમિત્તે માંગરોળ ગામે સુરતથી સાડી મંગાવી ચારસો મીટર સુધી લાંબી આ કિનારેથી પેલા કિનારે સુધી સળંગ સાડી મંગાવવામાં આવેલી છે અને આ સાડી માતાજીને અર્પણ કરવામાં આવેલી છે. અને આ રીતના આ સાડી અર્પણ કર્યા બાદ આ સાડીને પ્રસાદ રૂપે બહેનોની અંદર વહેંચણી કરવામાં આવશે. એટલે આ રીતના ખૂબ ધામધૂમથી આ નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. સમસ્ત ગ્રામજનો દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે અને ઉજવણી બાદ આપણે ભોજનની પણ અહીંયા વ્યવસ્થા રાખવામાં આવેલી છે. મહેશ પટેલ, નર્મદા, માંગરોળ.
બિલકુલ, હાલ આપણી સાથે બીજા એક ગ્રામજનો છે, કહી શકાય કે મહારાજ છે ગામના, તેમની સાથે વાત કરીશું. જી મહારાજ, આજે માંગરોળ ગામે કહી શકાય કે નર્મદાની જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે, કઈ રીતે ઉજવણી થાય છે, કઈ રીતના શોભાયાત્રા નીકળવામાં આવે છે અને કેટલા વર્ષથી આ માંગરોળ ગામમાં આ જે પર્વ છે તે ઉજવવામાં આવી રહ્યો છે?
અમરકંટકથી ખરખર વહેતી માં નર્મદા, સમગ્ર ગુજરાતની પાવનધરામાં નર્મદા, જેની અંદર આજે માં નર્મદાજીનો જન્મદિવસ હોવાથી સમસ્ત માંગરોળ ગામ આજે સવારે નવ વાગે પૂજન અર્ચન કરીને અગિયારસો ફૂટની માં નર્મદાજીને ચૂંટણી સમર્પિત કરવાનો કાર્યક્રમ હતો. ખૂબ જ શ્રદ્ધા ઉલ્લાસથી સમસ્ત ગામજનો આ કાર્યક્રમની અંદર સહભાગી થાય છે. તેમજ આજે અગિયારસો ફૂટની ચૂંટણી, ત્યારબાદ બહેનોને વિતરણ કરવામાં આવશે અને સાડા અગિયાર વાગે ભોજન પ્રસાદનો કાર્યક્રમ છે. પરંતુ આ નર્મદા કિનારે અમારા લાંબા સમયથી માગણી છે કે નર્મદા કિનારે ઘાટનું નિર્માણ થવું જોઈએ. ઘણા સમયથી લાંબા અંતરાલથી અમારા ઘાટની નિર્માણની માગણી છે, પરંતુ નર્મદા જિલ્લાના નેતાઓ શાયદ વાત ના સાંભળતા હોય, અમને ડંખે છે. અમે સૌ એમના છીએ, એ અમારા છે, પરંતુ અમારું કામ કોઈ થતું નથી, અમને દુઃખ છે. નર્મદે હર.
બિલકુલ, કહી શકાય કે વર્ષોથી માંગરોળ ગામના રહીશો, ગ્રામજનો માં નર્મદાની જયંતિ ધામધૂમથી ઉજવતા આવ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો અગિયારસો ફૂટ લાંબી માતાજીને ચૂંદડી ઓઢાવવામાં આવે છે. માં નર્મદાને આ ચૂંદડી ઓઢાવવાનો જે પ્રથા છે વર્ષોથી ચાલતી આવી છે, પરંતુ અહીંયા જે નર્મદા ઘાટ છે કહી શકાય કે ખૂબ જર્જરિત છે, જે કહી શકાય કે ટૂંક સમયમાં જ બનાવવામાં આવે તો ઘણી રાહત થાય તેમ છે. હાલ તો જે માંગરોળ ગામમાં સ્કૂલના બાળકોથી લઈને વયોવૃદ્ધથી માંડીને યુવાનો આ જે પર્વ છે તેમાં જોડાયા છે અને ખૂબ ધામધૂમથી હાલ માંગરોળ ગામે જે આ નર્મદા જયંતિની ઉજવણી છે તે થઈ રહી છે. Rajendrasinh Kathwadiya, Gujarat news, Narmada.
સરહદી બનાસકાંઠા જિલ્લાના થરાદ અને વાવ પંથકમાં લંપી બાદ ખરવા મોવાસાના રોગ પશુપાલકોમાં હાહાકાર મચાવી દીધો છે. પંથકમાં ગામે ગામ પશુઓના મોત નિપજતા પશુપાલકોના માથે આભ ફાટ્યા જેવી સ્થિતિ ઊભી થઈ છે. જોકે મોડે મોડે જાગેલું બનાસકાંઠાનું પશુપાલન વિભાગ રસીકરણના દવાઓ કરી સબ સલામત હેની ગુલબાંગો પોકારી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલનના વ્યવસાય પર નિર્ભર છે. જિલ્લાના પશુપાલકો પશુઓનું દૂધ ડેરીમાં ભરાવી પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, જેથી આ વિસ્તારમાં ગાય અને ભેંસે પશુપાલકોની આર્થિક ઉપાર્જનનો મુખ્ય સ્ત્રોત છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારના પશુપાલકો ઉપર જાણે કુદરત રૂઠી હોય તેમ પહેલા લંપી બાદ હવે ખરવા મોવાસાના રોગે હાહાકાર મચાવ્યો છે. ખરવા મોવાસાના રોગની ઝપટે ચડેલા પશુઓ ટપોટપ મોતને ભેટી રહ્યા છે. જો કે તંત્રની નિષ્ક્રિયતા સામે બળાપો ઠાલવતા પશુપાલકો સહાયની માંગ કરી રહ્યા છે.
મારા ખુદના પશુ પાંચ મરી ગયા છે. એમને રોગ વાયરસ હતો, મોઢે લાળ્યા પડતી, રોગ પડતા, વત્તા ચાંદા મોઢામાં પડતા ખાઈ નાખેતા. સોળ પશુમાંથી પાંચ પશુ દુધાળા હતા. દુધાળા પાંચે પાંચ પશુ મરી ગયા. આશરે અત્યારે એક ભેંસની કિંમત તો સિત્તેર એંસી હજાર રૂપિયા છે, તો ચારથી પાંચ લાખ રૂપિયા મારે નુકસાન છે. તો મારા ગામની અંદર ત્રણસોથી ચારસો માણસો બે પશુઓનો આંકડો છે. આ એવો વાયરસ છે, કોઈ ડૉક્ટરોથી મટતું નથી, કોઈ સરકારે અમન પણ કોઈ સહાય આપી નથી. ખેડૂતોને તો આપે છે, પાક ધિરાણ આપે છે, એમને કોઈ કાર્ય કરવો હોય, કોઈ વરસાદ પડ્યો હોય તો પણ મળે છે. અને અમને મજૂરિયા વર્ગને કંઈ પણ સરકાર આજ સુધી આપતી નથી. આ ફોર્મમાં હું વિખોડી કાઢું છું સરકારને કે ગરીબોની કોઈ સરકાર છે નહીં. આ મારા પશુઓ પાંચ જતા રહ્યા, એમાં હજી સુધી કોઈ પણ સહાય મને આપી નથી. મારે પશુપાલન ઉપર ગુજરાન ચાલતું હતું, એની અંદર ડેરીએ મારું પંદર લીટર દૂધ જતું હતું, તો પણ મારે હવે એક પશુ હાલે છે ચા પાણી કરવા માટે જ છે. બાકીના પશુ બીમાર હતા, એમને હાજર કરવા માટે પચીસથી ત્રીસ હજાર રૂપિયા ડૉક્ટરોનો ખર્ચો પણ મારે થયો છે. અને મારા સગા સંબંધીઓમાં વત્તા મારા કોઈ ભાઈ બહેન ભત્રીજાઓમાં આશરે લગભગ જ્યાં હું સાંભળું ત્યાં એક બે પશુ એક બે પશુ સામાન્ય માણસને, ગરીબ માણસને મરી ગયા છે. મોટો માણસને કોઈ ફેર પડતો નથી, પણ ગરીબ માણસને એક પશુ જાય તો સિત્તેર હજાર રૂપિયા તો મજૂરી બાર મહિનામાં કરતો હોય છે, અને સિત્તેર હજારની ભેંસ મરી જાય તો એ બે વર્ષ સુધી રખડી જાય, એનો રોટલા પણ મળતા નથી. અને હાલ અમે પંદર દિવસ વીસ દિવસ કાઢ્યા છે તો અમને ખબર છે કે અમને ધાન પણ ભાવ્યું નથી, પશુ પણ ખાતા પીતા નહીં. અને સરકાર કંઈ પણ કરે અને આને નોંધ લે અને આ લોકોને જે જે લોકોને થયું છે નાના મોટાને, તો એમને થોડું થોડું સહાય આપે.
હવે સાહેબ, આ પેલો આનો આને ઘૂઘ પડે ખૂબ અને લાળા પડે, મોઢું ઉઘાડીને કે ખાઈ કે નહીં. દુઆ કરતા કરતા ડોક્ટરો લાયા, દુઆ કરાવી ખૂબ, પણ છતાં અમારી મહેનત ખૂબ કરી અમે, પણ કોઈ ડૉક્ટરથી કોઈ કારી ન લાગી, અમારી પણ કોઈ સેવા કોમ ના આવી. અને આ બધું પરમાત્માને કરવું તેમ કરી નાખ્યું. મારે પાંચ સો લાખનું નુકસાન આવ્યું. પહેલાં દૂધ તો મારી હવે પંદર લીટર દેવું હશે સાહેબ. હવે હાલ તો એ એક જ બે હાલે છે, એ આ ઓલી એક જ હાલે છે. આ બધા મોદો તો આ બધા હાલો કરીએ સાહેબ. ગામમાં તો મારો વાહ વાહ ત્રણસો ચારસો દેવો તો એમ સંભળાય છે સાહેબ.
ખરવા મોવાસાના રોગને લઈને પશુઓ મોતને ભેટતા દૂધની આવક ઘટી છે, ત્યારે પશુઓના મોતને લઈને પણ તંત્ર અને પશુપાલકોના દાવાઓ વચ્ચે ભારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે.
અને સોજે દોવા દો એટલે ભેંસ દોવા બિલકુલ બંધ કરી નાખે છે. હવારમાં બીજે દિવસે દો એટલે ભેંસ સીધી મરી જાય છે. બાકી અમને કોઈ બાકી કોઈ અત્યારના પૂરેપૂરી ડૉક્ટરોની સેવા છે, પણ પહેલાં મને કોઈ સેવા મળેલી નથી. બાકી હાલમાં રસીકરણ પણ ચાલુ છે અને મિનિમમ અમારા જેટા ગામની અંદર ત્રણસોથી સાડી ત્રણસો પશુઓનો પણ મોત થયેલ છે. અને બાકી દૂધ તો ઓછામાં ઓછું મિનિમમ અત્યારે પચીસોથી ત્રણ હજાર લીટર પણ કમ થઈ ગયું. અમારા પશુઓ ચાર ચાર મરી ગયેલ છે. અમારા ગામમાં એક જ વ્યક્તિને મહાદેવાભાઈ ગણેશાભાઈને દસ પશુ મરેલ છે અને હીરાભાઈ રૂપસીભાઈને સાત પશુ નવ પશુ મરેલ છે. અત્યારે આંકડા આંકડા દેખવા દો તો ખેડૂતો પાસે કાંઈ બચ્યું જ નથી. ખેડૂત માલ આ અત્યારે પશુપાલનનો અમારો ધંધો છે અને દરરોજ અમારે ડેરી ઉપર તો અમારી રોજી રોટી છે, એ સિવાય અમારો કોઈ બીજો ધંધો પણ નથી. પશુ પશુપાલક આંકડા આંકડા કદાચ જો માનવા તૈયાર ન હોય તો અમારી જોડે વીડિયા પડ્યા છે, ફોટોગ્રાફી પડ્યા છે અને અને અમારે પણ લોડર દ્વારા અમારા એક લોડર લાવી અને પણ પશુને અગ્નિમાં પણ ભારીએ છીએ.
ખરવા મોવાસા રોગમાં પશુઓના મોત બાદ મોડે મોડે જાગેલા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રસીકરણની કામગીરી હાથ ધરાઈ છે. જો કે રોગ ઘાતક હોવાનો એકરાર કરનાર પશુપાલન વિભાગ આંકડાની માયાજાળ રજૂ કરી પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનો દાવો કરી રહ્યું છે.
સરકાર દ્વારા વર્ષમાં બે વખત ખરવા મોવાસાની રસી મૂકવામાં આવતી હોય છે છ મહિને. પણ હમણાં હમણાં થરાદ તાલુકા જે બોર્ડરના તાલુકા છે એમાં રોગચાળો જોવા મળ્યો અને થોડા ઘણા અંશે પશુમાં મરણ પણ જોવા મળ્યા, જેથી સરકારે તરત જ ત્રેવીસ લાખ જેટલા ડોઝ બનાસકાંઠાને ફાળવી દીધા અને મિશન મોડમાં રસીકરણની કામગીરી શરૂ કરવાનું કહી દીધેલ. જેથી અમે બોર્ડરના જ્યાં ભેંસોનો વિસ્તાર વધારે છે એવા છ તાલુકા પહેલાં પસંદ કર્યા જ્યાં રોગચાળો જણાયેલ હતો. તેથી અમે એ છ તાલુકામાં થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર અને કાંકરેજ, આ છ તાલુકામાં નવ તારીખ બપોર પછી ઘનિષ્ઠ યુદ્ધના ધોરણે રસી કરવાનું ચાલુ કર્યું અને અત્યાર સુધીમાં એક લાખ ત્રાણું હજાર જેટલા પશુઓને આ રસીકરણ હેઠળ આવરી લીધેલા છે. અને અમારો લક્ષ્યાંક છે કે આ છ તાલુકામાં દસ જ દિવસની અંદર એટલે વીસ તારીખ સુધીમાં તમામ પશુઓને રસી મુકાય એવું આયોજન અમે કરી દીધેલ છે. એના માટે અમે જે આ બાજુના જિલ્લા છે જ્યાં રોગચાળો નથી, અમીરગઢ, દાંતા, વડગામ, પાલનપુર, દાંતીવાડા, ડીસા, ધાનેરા, ત્યાંથી અમે વેક્સિનેટરની ટીમ, પશુધન નિરીક્ષકની ટીમ, સત્યાવીસ જેટલી ટીમને આ છ તાલુકામાં અલગ અલગ તાલુકામાં મોકલેલ છે. અને સાથે સાથે બનાસ ડેરીના લગભગ સાડા ત્રણસો કરતાં વધારે કૃત્રિમ વિજ્ઞાન કર્મચારીઓ આ અભિયાનમાં જોડાવેલા છે. એટલે બનાસ ડેરી અને ગુજરાત સરકારના પશુપાલન શાખાના પશુધન નિરીક્ષક શ્રીઓ દ્વારા સંયુક્ત રીતે આ છ તાલુકામાં યુદ્ધના ધોરણે રસીકરણની કામગીરી શરૂ કરી દસ દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન થનાર છે.
જિલ્લાના સરહદી વિસ્તારના પશુપાલકોનું માનીએ તો ખરવા મોવાસાથી પાંચસોથી વધુ પશુના મોત થયા છે, પરંતુ સરકારી આંકડાઓ માત્ર આઠ છે. ત્યારે ભવિષ્યમાં સરકાર મૃતક પશુઓ માટે પશુ સહાય જાહેર કરે તો અનેક ખેડૂતો આ પશુ સહાયથી વંચિત રહી જાય તેવા અણસાર વર્તાઈ રહ્યા છે.
આગળ વાત કરીએ મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખની નવી નિમણૂક થતાની સાથે જ કોંગ્રેસ પક્ષમાં વિરોધના સૂર ઉઠવા લાગ્યા છે. મોરબી જિલ્લા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલે પત્રકાર પરિષદ બોલાવી નવા પ્રમુખ સામે અનેક સવાલો ઉઠાવ્યા છે. નવા પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયાની વરણી થતા જયંતિભાઈ પટેલ નારાજ થયા હતા અને કિશોરભાઈની જે પ્રકારે પક્ષમાં ભૂમિકા છે એને બે વખત પક્ષ સામે બળવો પણ કરેલો છે, તેમ છતાં પણ તેમને પક્ષના પ્રમુખ બનાવતા તેમણે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
હકીકતની અંદર પાંચ વર્ષની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખમાં પણ એને બે વખત બળવા કરી અને પક્ષ વિરોધનું કામ કર્યું હતું. કારોબારી સમિતિના ચેરમેન તરીકે પણ એ પક્ષના મેન્ડેટને અવગણી અને કારોબારીના ચેરમેન બન્યા હતા. ત્યાર પછી જિલ્લા પંચાયતના પ્રમુખનો મેન્ડેટ કિશોરભાઈના ચીખલિયાએ જે બળવો કરી અને મુકેશભાઈ ગામીનો કાયદેસર સત્તાવાર ઉમેદવાર હતા એને હરાવી અને પક્ષના જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા. અને આપ સૌ જાણો છો, તાજેતરમાં જે પેટા ચૂંટણી હતી, પેટા ચૂંટણીની અંદર મને પક્ષે ઉમેદવાર તરીકે જાહેર કર્યો ત્યારે ભાજપ સાથે મોટી સોદાબાજી કરીને એ જે ભાજપમાં ગયા અને એની અંદર આપ સૌ જાણો છો કે જેના હિસાબે મોરબીને કોંગ્રેસ પાર્ટીને પેટા ચૂંટણીની જીતેલી સીટ ગુમાવી પડી. સામાન્ય મતોથી આપણે ચૂંટણી હાર્યા અને એના પણ આપ સૌ સાક્ષી છો.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.